તાપીના વાલોડ તાલુકાના મુખ્ય માર્ગ પર આવેલા કણજોડ, વડિયા અને જામણિયા રોડને જોડતા પુલનું નિરીક્ષણ સુરત સર્કલના અધિક્ષક ઇજનેર દ્વારા કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લાના મુજપુર ગંભીરા પુલ દુર્ઘટના બાદ રાજ્યના તમામ પુલોની સલામતીને ધ્યાને લેતા જાહેર હિતમાં તેની પુનઃ તાત્કાલિક ધોરણે સઘન ચકાસણી કરવાની સૂચના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપી હતી, જેના ભાગરૂપે તાપી જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ, પંચાયત દ્વારા તમામ પુલ તેમજ નદી અને ગ્રામ્ય વિસ્તારોને જોડતા રસ્તાઓનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. જેમાં ચૌદ જુલાઈના રોજ તાપીના વાલોડ તાલુકાના મુખ્ય જિલ્લા માર્ગ પર આવેલા કણજોડ, વડિયા, જામણિયા રોડને જોડતા પુલનું નિરીક્ષણ સુરત સર્કલના અધિક્ષક ઇજનેર જે કે પટેલના માર્ગદર્શન અને દેખરેખ હેઠળ તેમજ માર્ગ અને મકાન પંચાયત વિભાગ તાપીના કાર્યપાલક ઇજનેર ડીએ પટેલની ટુકડી દ્વારા કરવામાં આવ્યું હતું. આ ટીમ દ્વારા સૌપ્રથમ કણજોડ બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું, જેમાં અધિકારીઓ અને ટેકનિકલ ટીમ દ્વારા span chambers, pune type foundation, safety barriers, space maintenance, area expansion joint જેવી બાબતોની પ્રાથમિક ચકાસણી કરી હતી.
તાપી જિલ્લામાં આવેલ વાલોડ તાલુકામાં વાલોડ કણજોડ વડિયા જામણિયા રોડ મુખ્ય જિલ્લા માર્ગ પર આવેલો આ બ્રિજ છે, જે ચોવીસ મીટરના નવ સ્પાનનો બ્રિજ છે, જે બે હજાર આઠ નવમાં બનાવવામાં આવ્યો હતો. એમાં ઓપન ટાઈપ ફાઉન્ડેશન અને T beam deck slab girder design છે અને ઓપન ફાઉન્ડેશન છે. આ બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવેલું છે અને સારી કન્ડિશનમાં માલુમ પડેલ છે. માર્ગ મકાનની ટીમો દ્વારા મે પહેલાં દર વર્ષે પ્રી મોન્સૂન ઇન્સ્પેક્શન કરવામાં જ આવતું હોય છે અને એ પ્રમાણે એનું મેન્ટેનન્સ બી કરવામાં આવતું હોય છે. આ વખતે ફરીથી ઝુંબેશના ભાગરૂપે આનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે અને બ્રિજ ટ્રાફિકને યોગ્ય જણાયેલ છે અને ફરીથી આનું સુપરવિઝન કરવામાં આવશે અને જે કંઈ હોય એ પ્રમાણે કામગીરી પૂરી કરવામાં આવશે.
Bureau report, N T C News, Navsari.